મારું નામ છે પંકજ મિસ્ત્રી, પંકજ કેશલા મિસ્ત્રી. ભદ્રેસર મારું ગામ છે. આ અમારો સમાજ છે એ શ્રી વિશ્વકર્મા મેવાડા સુથાર સમાજ પશ્ચિમ વિભાગ ઈડર કહેવાય છે. અમારા કુલ 31 ગામ જોડાયેલા છે. અમે છેલ્લા કેટલાક વર્ષોથી જ્ઞાતિજનોની સહાયથી તેમજ કાર્યકર્તાઓની સહાયથી આ રીતે સમૂહ લગ્નના પ્રોગ્રામ કરીએ છીએ. અમારે વરકન્યાઓ ઉત્સાહથી જોડાય છે, તેમજ બાળકોનો બટુકોનો યજ્ઞ અહીંયા સાર્થક થાય છે અને એમને દર વર્ષે જ્ઞાતિજનો બહુ સરસ ફાળો મળી રહે છે, આર્થિક ફાળો મળી રહે છે, સમયનું યોગદાન મળી રહે છે, શારીરિક યોગદાન મળી રહે છે. અમારી સાથે અહીંયા ઉત્સાહી કલાકારો દર સાલ કમિટીમાં મદદ કરતા હોય છે અને આવા અમે સમાજનું એક ઉત્કૃષ્ટ ઉદાહરણ પૂરું પાડવા માગીએ છીએ. આજની નવી જનરેશન છે, બરાબર, જેમની કરવા માટે સમય નથી, એમના માટે અમે સારામાં સારું કરીને એમને આવા કાર્યક્રમમાં આકર્ષવા માગીએ છીએ. અમે જ્ઞાતિજનોનો બહુ ખૂબ ખૂબ આભાર માનીએ છીએ કે જે અહીંયા શાંતિ આ કાર્યક્રમમાં ભાગ લઈને કાર્યક્રમને ઉત્કૃષ્ટ બનાવવા માટે મદદરૂપ થાય છે. તેમજ જીતુભાઈ રાવલનો ખૂબ ખૂબ આભાર કે એમના ચેનલના પ્લેટફોર્મ આવા કાર્યક્રમોને લોકો સુધી પહોંચાડે છે અને સમાજને આવા કાર્યક્રમો કરવા માટે પ્રોત્સાહન આપે છે. આભાર. જય વિશ્વકર્મા.
માતા પિતા ગુરુ બ્રહ્મા હાજર હોય તો એમને ચોરીમાં બેસવા વિનંતી. કન્યાના માતા પિતા અથવા વરરાજાના માતા પિતા, વરરાજાના માતા પિતા કર્યા હોય તો કૃષ્ણ ભગવાનને નમસ્કાર કરો. ઓમ વસુદેવ સુતમ દેવમ કંસચાણૂરમર્દનમ દેવકી પરમાનંદમ કૃષ્ણમ વંદે જગદગુરુમ. ઓમ ભગવાન ડાબા હાથમાં પાણી રાખો, જમણા હાથેથી પાણીનો છંટકાવ શરીર ઉપર કરવાનો છે. ઓમ અપવિત્ર પવિત્રો વા સર્વાવસ્થાં ગતોપી વા યઃ સ્મરેત પુંડરીકાક્ષં સ્વબાહ્યાભ્યંતર શુચિઃ. બંને હાથેથી પાણીનો છંટકાવ શરીર ઉપર કરી દેવાનો. હવે આપણે દેવી શિખા બંધે તેજો વૃદ્ધિં કુરુષ્વ મે. ઓમ ભૂર્ભુવસ્વઃ શિખાબંધનં કુર્યાત.
શિખાબંધન કર્યા પછી હવે આપણે ચોરીના ભૂદેવશ્રી બટુકના દસરવાઃ સ્વસ્તિ નઃ પૂષા વિશ્વવેદાઃ સ્વસ્તિ નસ્તારક્ષો અરિષ્ટનેમિઃ સ્વસ્તિ નો બૃહસ્પતિર્દધાતુ. ઓમ ભૂર્ભુવસ્વઃ સ્વસ્તિ સ્વયા વિનાશાખ્યાદ પુણ્યકલ્યાણવૃદ્ધિદાં વિનાયકં પ્રિયા નિત્યં તાં ચ સ્વસ્તિ બ્રુવन्तુ નઃ. ઓમ ભૂર્ભુવસ્વઃ ભાવે
નમઃ.
ગુરુને નમસ્કાર કરો. ગુરુભ્યો નમઃ. રાક્ષસા વાપી પ્રતિષ્ઠન્તિ કેચન
સર્વે ગચ્છન્તુ યાવत् કર્મ કરોમ્યહम्.
હવે ચોખા ચાર દિશામાં વેરી દેવાના. લક્ષ્મીજીએ ત્રણ વાર તાલી પાડવાની. નારાયણે ડાબા પગની એડી ત્રણ વાર ખંખેરવાની. નારાયણે ડાબા પગની એડી ત્રણ વાર ખંખેરો.
નારાયણે ડાબા
ઓમ વામ પાદેન ભૂમિમ ત્રિવારમ તાડયેત. જમણા હાથની વચ્ચેની બે આંગળીથી વાટકીમાંથી પાણી લો. સ્પર્શ. આંખેને કાને પાણી અડકાડી દેવાનું. હવે આંખોથી ભગવાન હું તમારા દર્શન કરું, સારા પુસ્તકનું વાંચન કરું, કાનથી હું સારી વાણીનું શ્રવણ કરું. બંને ભગવાન તમારી આપેલી ઇન્દ્રિયોનો હું સદુપયોગ કરું. એ માટે આપણે આંખ દિશામાં ચાર ચોલ્લા કરવાના. ઓમ પૂર્વે ઋગ્વેદાય નમઃ. ઋગ્વેદં દક્ષિણે લોટાની ચાર બાજુ ચાર ચોલ્લા કરાવો.
પૂજયામિ.
ચંદન પલાળી તૈયાર કરવાનું. ચાર લોટાની ચાર બાજુ ચાર તિલક કરવાના. પૂર્વે ઋગ્વેદાય નમઃ. ઋગ્વેદં દક્ષિણે યજુર્વેદાય નમઃ.
ઋગ્વેદં પૂજયામિ. યજુર્વેદં પૂજયામિ.
પશ્ચિમે સામવેદાય નમઃ.
સામવેદં પૂજયામિ.
ઉત્તરે અથર્વવેદાય નમઃ.
અથર્વવેદં પૂજયામિ.
મધ્યે પામપતે વરુણાય નમઃ.
વરુણં પૂજયામિ.
હવે હાથમાં ફૂલની ચોખા રાખી કલશને સ્પર્શ કરી રાખવાનો છે. ઓમ કલશસ્ય મુખે વિષ્ણુ કંઠે રુદ્ર સમાશ્રિત.
મૂલે તત્ર સ્થિતો મધ્યે માતો ગણા સ્મૃતા.
કુક્ષૌ તુ સાગરા સર્વે સપ્તદ્વીપા વસુંધરા. યોગેશ સહિતા સર્વે કલશંભુ સમાશ્રિતા.
તત્ર ગાયત્રી સાવિત્રી શાંતિ પુષ્ટિ કરી તથા.
આયાન્તુ દેવ પૂજાર્થં દુરિતક્ષયકારકાः.
ગંગે ચ યમુને ચૈવ ગોદાવરી
નર્મદે સિંધુ કાવેરી જલેસ્મિન સન્નિધિં કુરુ.
બ્રહ્માણો તીર્થાનિ
ભવતિ કરિસ્પૃશાનિ કેવલે તેન સત્યેન મે દેવ તીર્થં દેહિ
દિવાકર.
હવે અંદર ફૂલની ચોખા મૂકી દેવાના. વમ વરુણાય નમઃ. ગંધાક્ષત પુષ્પં સમર્પયામિ. એક ચમચી. વમ વરુણાય નમઃ.
વમ વરુણાય નમઃ.
વરુણ દેવતાને નમસ્કાર કરું. વમ વરુણાય નમઃ. વમ
વરુણાય નમઃ.
હવે એક ચમચી પાણી લોટામાંથી વાટકીમાં નાખવાનું, વાટકીમાંથી લોટામાં નાખવાનું અને એ પાણી ડાબા હાથમાં એક ચમચી રાખવાનું. ડાબા હાથમાં એક ચમચી પાણી રાખી અને જમણા હાથે શરીર ઉપર છંટકાવ કરવાનો. ઓમ અપવિત્ર પવિત્રો વા સર્વાવસ્થાં ગતો વા સ્વાત્માનમ પ્રોક્ષયેત. એક ચમચી પાણી ડાબા હાથમાં રાખવાનું, પૂજાની સામગ્રી પર પાણીનો છંટકાવ કરવાનો. દેવપૂજન કાલે તુ યાની યાની હવસ્તુની સ્વરભાડ્યાની
વસ્તુની પવિત્રાણી ભવન્તુ નવે.
પાણીનો છંટકાવ કરી દો. પૂજા પાણી સામગ્રી પર પાણીનો છંટકાવ કરી દેવાનો. હવે હાથ સહેજ લૂછી નાખવાના. આ રીતે પૂજા પાણીની સામગ્રી પણ આપણે પવિત્ર કરી. પવિત્ર કર્યા પછી હવે
અયમિ સ્થાપયામિ પૂજયામિ.
અગ્નય અગ્નિ.
અયમિ સ્થાપયામિ પૂજયામિ.
ઓમ અદભ્યો નમદ્ભ્યામ.
અયમિ સ્થાપયામિ પૂજયામિ.
ઓમ પૃથિવી નમ પૃથિવી.
અયમિ સ્થાપયામિ પૂજયામિ.
વિષ્ણવે વિષ્ણુ.
અયમિ સ્થાપયામિ પૂજયામિ.
ઓમ ઇન્દ્રાન ઇન્દ્રમ.
અયમિ સ્થાપયામિ પૂજયામિ.
ઇન્દ્ર. ઓમ પ્રજાપતિં પ્રજાપતિં.
અયમિ સ્થાપયામિ પૂજયામિ.
સર્પેભ્યો સર્પાન.
અયમિ સ્થાપયામિ પૂજયામિ.
ગણપતિ.
અયમિ સ્થાપયામિ પૂજયામિ.
ઓમ દુર્ગાય દુર્ગા.
અયમિ સ્થાપયામિ પૂજયામિ.
ઓમ વાયે વાયુ.
અયમિ સ્થાપયામિ પૂજયામિ.
ઓમ આકાશાય આકાશમ.
અયમિ સ્થાપયામિ પૂજયામિ.
ઓમ અશ્વિભ્યામ નમસ્વિનો.
અયમિ સ્થાપયામિ પૂજયામિ.
ઓમ ક્ષેત્રપાલાય ક્ષેત્રપાલમ.
અયમિ સ્થાપયામિ પૂજયામિ.
ઓમ વાસ્તુ.
અયમિ સ્થાપયામિ પૂજયામિ.
ઓમ નિર્ગમ.
અયમિ સ્થાપયામિ પૂજયામિ.
વરુણાય.
અયમિ સ્થાપયામિ પૂજયામિ. સ્થાપયામિ પૂજયામિ.
ઓમ બ્રહ્મણે નમઃ બ્રહ્મણમ.
અયમિ સ્થાપયામિ પૂજયામિ.
ઓમ અનંતાય અનંતમ.
અયમિ સ્થાપયામિ પૂજયામિ.
ઓમ ભૂર્ભુવસ્વઃ પ્રતિષ્ઠા સર્વદેવાનાં. હવે હાથમાં જે ચોખા વધ્યા હોય એ પાછા મૂકી દેવાના. હાથમાં ફૂલ લઈ બટુકને નમસ્કારાન સમર્પયામિ. પુષ્પ ભગવાનની ઉપર મૂકો. જ્યાં ચોખા મૂક્યા એમાં ફૂલ મૂકો. પૂજા પુષ્પમ સમર્પયામિ. હવે એ જે ચોખાને ફૂલ હોય એ સફેદ સામાનમાં મૂકી દો. હવે આપણે ભગવાનને ધૂપ અને પ્રાર્થના કરો મનથી કે હે દેવ, આવાહી દેવદેવી, અમે તમને યથાશક્તિ છીએ, તમે ભાવથી પ્રતિગ્રહણ કરો, ભાવથી જમો. ભગવાનના ભાવ કરો. જમણા હાથેથી ભગવાનને જમાડવાનો ભાવ કરો. ભગવાનને જમાડવાનો ભાવ કરવાનો. ઓમ અપાનાય સ્વાહા. ઓમ વ્યાનાય સમાનાય સ્વાહા.
યથાશક્તિ યથોત્સાહં નૈવેદ્યમ નિવેદયામિ પરબ્રહ્મણે પરમાત્મા. ડાબો હાથ મોઢા આગળ રાખવાનો, જમણા હાથેથી ફરીથી ભગવાનને જમાડો. પ્રાણાય સ્વાહા, અપાનાય સ્વાહા, અપાનાય સ્વાહા. હવે ત્રણ વાર પાણી થાળીમાં મૂકો. હસ્ત પ્રક્ષાલનાર્થે જલમ સમર્પયામિ, મુખ પ્રક્ષાલનાર્થે જલમ સમર્પયામિ, પૂર્વાપોષણાર્થે જલમ સમર્પયામિ, ઉત્તરાપોષણાર્થે જલમ ભગવાનને હાથ ધોવા માટે, મોઢું ધોવા માટે, પીવા માટે ભગવાનને પાણી આપ્યું.
સમર્પયામિ.
હવે ભગવાનને જમાડ્યા પછી મુખવાસની અંદર ભગવાનના સ્થાપનમાં તજ નીચે લવિંગ સુપારી મૂકેલું છે. પગે લાગો. પૂગી ફલમ મહદિવ્યમ નાગવલ્લી દલૈર્યુતમ એલાદે ચૂર્ણ સંયુક્તમ તાંબુલમ પ્રતિગ્રહીયતામ. મુખવાસાર્થે ભૂગીફલ તાંબુલમ સમર્પયામિ. ભગવાનને મુખવાસ આપવાનો ભાવ કર્યો. ભગવાનના સ્થાપનમાં ફળ મૂકેલા છે, ભગવાનને ફળ જમાડવાનો ભાવ કરો. ઓમ જાહ ફલિનીરજા દેવતા ચંદ્રમા દેવતા વસવો દેવતા રુદ્રા દેવતા દિત્યા દેવતા મરુતો દેવતા વિશ્વે દેવા દેવતા બૃહસ્પતિર્દેવતેન્દ્રો દેવતા વરુણ કરો. ઓમ યાનિ કાની ચ પાપાની જન્માંતર કૃતાની ચ તાની સર્વાણિ નશ્યન્તુ પ્રદક્ષિણાં પદે પદે. પ્રદક્ષિણાં સમર્પયામિ. હવે ચમચી ભરીને પાણી રાખો. વિશેષાર્ઘ્યમ. ઓમ ચમચી ભરીને પાણી રાખો. અનેન અર્ઘ્યેણ બોલવાનું છે બધા. કલશનો સ્પર્શ કરો. ઓમ ત્રિપદા વિચક્રમે વિષ્ણુર્ગોપા અદાભ્યઃ અતો ધર્માણિ ધારયન્ન દીર્ઘાનાગાનદિય વિરય ત્રીણિ વિષ્ણુપદાની ચ તેનાયુઃ પ્રમાણેન પુણ્યં પુણ્યાહં દીર્ઘમાયુઃ અસ્તુ ભવन्तः બ્રુવन्तુ તેનાયુઃ પ્રમાણેન પુણ્યં પુણ્યાહં દીર્ઘમાયુઃ. હવે આ રીતે આપણે કલશને, શ્રીફળને પૃથિવી શાંતિરાપઃ શાંતિરો. હવે ચમચી ભરીને પાણી રાખો. અભિષેક બ્રાહ્મણેભ્યો કર્માંજ દક્ષિણાં દાસ્યે. નવગ્રહ મંડલ પુણ્યાવાચન કર્માંગ દેવતા વરુણ પ્રજાપતિ પ્રિયતામ નમ. પાણી થાળીમાં મૂકી દેવાનું. હવે માણેક સંઘનું સામૂહિક પૂજન અહીંયા કરેલું છે.
અને સરસ મજાનો માણેક સ્તંભ તૈયાર કરી અહીંયા મુખ્ય સ્થાપનમાં મૂકી દો ફૂલ ચોખા. આ મંડપ માતૃકાદી દેવતાઓને આપણે પૂજા કરી, નમસ્કાર કરી અને પૂજા કરી. મંડપ માતૃકાદિ દેવતાભ્યો નમઃ. પ્રાર્થના નમસ્કારાન સમર્પયામિ. વસ્ત્ર આપેલું છે, મંત્ર લખેલો છે વસ્ત્ર ઉપર. પીળું વસ્ત્ર, લાલ અક્ષરમાં મંત્ર લખેલો છે. ઓઢવા માટે આપો, બટુકને ધોતી પહેરાવો. વસ્ત્ર ઓઢવા માટે આપેલું છે એ પહેરાવવાનું. હવે ભૂદેવશ્રીએ જોડે રહી આટલું કર્મ કરવા વિનંતી. બટુકશ્રીએ ધોતી પહેરી હશે. ઉપર બહુ ઢીલું પણ નહીં, બહુ કાઠું પણ નહીં, પ્રમાણસર કંકુ લઈ બટુકના મસ્તક ઉપર સરસ સાથીઓ કરો. ઇન્દ્રો વૃદ્ધશ્રવાઃ સ્વસ્તિ સ્વસ્તિ સાથીઓ કર્યા પછી હવે ફૂલહાર આપેલો છે બટુકને પહેરાવવા માટે. તમારી ચોલીમાં આદરણીય ભૂદેવ થોડી વાર પહેલા તમે બટુકને પહેરાવ્યા પછી ગ્રહશાંતિ કર્મ અને ઉપનયનના દિવસ હોય, રકાબી હોય, પગીરો હોય અથવા તો આસોપાલવનું પાન હોય. ઓમ હ્રીં બ્રહ્મણે નમઃ. નમસ્કારં સમર્પયામિ. બ્રહ્માજીને નમસ્કાર કરો. આવેશ ઓમ ધ્રુવ સ્વાહા. હ્રીં ભૌમાય નમઃ સ્વાહા. હ્રીં બુધાય નમઃ સ્વાહા. હ્રીં બૃહસ્પતये નમઃ સ્વાહા. હ્રીં શુક્રાય નમઃ સ્વાહા. ઓમ શનિશ્ચરાય નમઃ સ્વાહા. ઓમ રાહવે નમઃ સ્વાહા. ઓમ કેતવે નમઃ સ્વાહા. ઓમ ઈશ્વરાય નમઃ સ્વાહા. ઉમાય નમઃ સ્વાહા. સ્કંદાય નમઃ સ્વાહા. વિષ્ણવે નમઃ. ઓમ વિષ્ણવે નમઃ સ્વાહા. ઓમ ઇન્દ્રાય નમઃ સ્વાહા. ઓમ ઇન્દ્ર ઓમ વાયવે નમઃ સ્વાહા. ઓમ આકાશાય નમઃ સ્વાહા. ઓમ અશ્વિભ્યામ ભમ ગણપતये નમઃ સ્વાહા. ઓમ ઇન્દ્રાય નમઃ સ્વાહા. ઓમ અગ્નયે નમઃ સ્વાહા. ઓમ યમાય નમઃ સ્વાહા. ઓમ વિરુદ્ધાય નમઃ સ્વાહા. ઓમ બ્રહ્મણે નમઃ સ્વાહા. ઓમ અનંતાય નમઃ સ્વાહા. ભોજનનો બગાડ થાય નહીં એનું ખૂબ. અહીંયા આવેલા મહેમાનો અહીંયા આવી આપજો. પીળી રાઈ સરસોના દાણા જમણા હાથમાં રાખો.
કાર્ય અસ્મદ્વેરી વિનાશન સ્વાહા.
વસોર્ધારા સમન્વિત પૂર્ણાહુતિ હોમ અહં કરીષ્યે. પાણી થાળીમાં મૂકો. હવે પૂર્ણાહુતિ હોમનો સંકલ્પ માતા પિતાએ મૂક્યો. બટુકને ઘીની ચમચીને સુપારી હાથમાં રાખો. હવે મંત્ર બોલ્યા પછી આહુતિ આપીશું. પૂર્ણાહુતિ કરવાની છે. પૂર્ણાહુતિ હોમ થાય છે. ચમચી ઘી અને સુપારી હાથમાં બટુકને રાખવાની છે. હવે પૂર્ણાહુતિ હોમ કરીએ છીએ. જગદે વ્રતેન ત્વં તન્વં વરદય સમાસતિયા પૂર્ણાદર્વે પરા કતસો પૂર્ણા પુનરાપદ વસ્નૈવ વિક્રીણાવહ એકમહોર્જગ્ગો શતક્રદો મગ્નયે સ્વાહા. ઓમ વૈશ્વાનરાય વસુરુદ્રાદિત્યેભ્યઃ શતક્રતવે સપ્તવતે અગ્નયે દભ્યસ્ય નમઃ. ત્યાગ આપવાનો. ઘીની આહુતિ આપીને ત્યાગપાત્રમાં એક ટીપું ઘી મૂકવાનું. આહુતિ ત્યાગ આપ્યા પછી ફરીથી ઘીની આહુતિ. આહુતય આહુતય સાસા દેવતા પરિવાર પ્રિયતામ નમઃ. પાણી થાળીમાં મૂકો. ઓમ. હવે પાણી થાળીમાં મૂક્યા પછી ચમચી વાટકીમાં મૂકી દો. જમણાથી વચ્ચેની બે આગળી થાળીમાંથી ભવેયુઃ. હવે આ રીતે ભગવાનના યજ્ઞદેવના આશીર્વાદ લીધા પછી હવે દધાત અમૃતમ માધમાના વર્ણમ પવિત્રમ પુનતિમ અગામન એતાવત દિન પર્યંતમ બ્રહ્મધનોઈ દર બળેવના દિવસે બદલવાની. વર્ધી સૂતક લાગે, અંતિમ સંસ્કારમાં કોઈને જઈને આવો તો પણ જનોઈ બદલી દેવાની. પવિત્રતાની પ્રાપ્તિ માટે સૂર્યદેવને કહો કે ભગવાન, હે સૂર્યદેવ, નિયમિત હું તમને એક લોટો પાણી ચડાવીશ, તમારા જેવી તેજસ્વીતા મને આપજો.
જોઈ લેજો. Jitu Raval Finchod માસીના બાજુમાં ઘર તમારું.
જેમ આપણે મોબાઈલ રોજ ચાર્જમાં મૂકીએ છીએ તો શુભ્રા યજ્ઞોપવીતમ બલમસ્તુ તેજ. ડાબા હાથમાં જે ગ્રંથિ રાખી છે ખભા પર ધારણ કરો, પહેરી દો બધું. જનોઈ માથા ગુરુએ પૂછવાનું, કો નામ હશે, તમારું નામ શું છે? બટુકે કહેવાનું, પોતાનું નામ બોલો. અમુક શર્માહમ અહમ, તમારા નામની પાછળ શર્માહમ બોલો. હવે ચોરીના ભૂદેવ બટુકને પૂછે છે, ઓમ. હવે બટુકે બોલવાનું છે, તમે જ મારા ગુરુ છો. ઇન્દ્રસ્ય બ્રહ્મચારી હશે, હું ઇન્દ્ર રાજાનો બ્રહ્મચારી બટુક છું. અગ્નેઃ બ્રહ્મચારી હશે, યજ્ઞ જાત વિત્તો વા જાત ધનઃ જાતિર્વિદ્યો વા જાત પ્રજ્ઞઃ હે દુઃખમ અગ્ને સમેધા સમિધ્યસે એવમ અહમ આયુષા મેધયા વર્ચસા પ્રજયા પશુભિ બ્રહ્મભગસેન સંનિંદે જીવપુત્રવમ આચાર્ય મેધાવી અહમ.
પાણેતર દિનેશભાઈ પરસોત્તમદાસ સુથાર રાહોલ. મા માટલું દક્ષાબેન દિનેશભાઈ સુથાર રાહોલ. 5000 સ્વર્ગસ્થ મંગુબેન નારાયણદાસ મડિયોલ, હસ્તે કૈલાસબેન નરેન્દ્રભાઈ સુથાર.
એટલે દીક્ષા આપો એમને. હવે ભિક્ષાવૃત્તિનો ક્રમ પરિપૂર્ણ થાય. ભિક્ષા એટલે આપવું. આજે વાર કયો થયો? તો ગુરુવાર. આવતા ગુરુવાર સુધી રોજ સાત ઘેર ભિક્ષા લેવા જવાની. ભિક્ષાં દેહિ. બોલો બધું, દરેક બધું કે બોલવાનું છે. ભવતુ ભિક્ષાં દેહિ. મામી હોય તો બોલો, મામી મને ભિક્ષા આપો. કાકી હોય તો કાકીને બોલો, કાકી મને ભિક્ષા આપો. માસી હોય તો માસીને બોલવાનું, માસી મને ભિક્ષા આપો. મામા હોય તો મામાને કહેવાનું, મામા મને ભિક્ષા આપો. ઘરના દરવાજા આગળ દક્ષિણા આવી, એમાં અડધો ભાગ આચાર્યનો, અડધો ચોરીના ભૂદેવે ભાગ લઈ લેવાનો છે. અડધા ભાગે કામ કરવાનું, બંને ભાગમાં વેચાઈ જાય. હા, હવે ચોરીના ભૂદેવ પૂજા અને હાજર રહેજો.
આ વિડીયો બનાવું.
વારંવાર સૂચના આપવી ના પડે માટે.
1080માં ઉતારું તો એ નહીં.
જમણવાર ચાલુ થઈ ગયો છે. દરેકને નમ્ર વિનંતી, ભોજનશાળા તરફ જઈને જમી લેવો. જમણવાર ચાલુ થઈ ગયો છે. દરેકને નમ્ર વિનંતી, ભોજનશાળા તરફ જઈને જમી લેવો. વચ્ચેના પેસેજમાં જગ્યા કરવા વિનંતી. વચ્ચેનો પેસેજ ખુલ્લો કરવા વિનંતી.
એ તો વાંધો નહીં, એ તો વય નહીં આવે, જતો રહો. આઈ જા, આઈ જા, આઈ જા, આઈ જા. ના વાગે, ના જાય. આ તો તમે જોહો.
ભાઈ, બેન, બાંધે તારો. તમે દોડ્યા હોય જતા રહો. સાઈડમાં, સાઈડમાં, સાઈડમાં.
વચ્ચેના પેસેજમાંથી બટુકને બળો દોડવામાં તકલીફ ના પડે.
બસ, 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 બસ. હે?
એટલે આપણે પણ શું થયો? મણિયર તો નહીં દોડે કે પછી એમ જ એમ જવું પડે.
આ મોમાં આગળ જ ઉભા છે તારા.
તારો બટ્ટુ કાઢે. અહીંયા ઉતરા જવા દે સીધો.